ડીસામાં સર્જાયેલા ભયાનક અગ્નિકાંડ બાદ આજે કોંગ્રેસે ડીસા સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચી સરકારને ઘેરવાનો પ્રયાસ કર્યો હતો. કોંગ્રેસના જિગ્નેશ મેવાણી કોંગ્રેસના કાર્યકરો સાથે ડીસા સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા અને ડીસાના અગ્નિકાંડમાં એસઆઈટી તપાસમાં તટસ્થ અધિકારીઓની નિમણૂક કરવાની માંગ કરી હતી. ડીસામાં સર્જાયેલા અગ્નિકાંડને લઈ હવે કોંગ્રેસ પીડિતોના આંસુ લૂછવાની સાથે ભાજપને ઘેરવાની એક પણ તક જતી કરવા માંગતી નથી. આ ઘટનાને લઈ કોંગ્રેસે ભાજપની ગંભીર નિષ્ક્રિયતાના લોકો સમક્ષ લાવવા પ્રયાસો શરૂ કર્યા છે. ડીસામાં બનેલા અગ્નિકાંડમાં 21 મજૂરો ભૂંજાયા બાદ આજે આ મૃતક મજૂરોના પરિવારો મધ્યપ્રદેશથી ડીસા પહોંચી ગયા હતા, પરંતુ મૃતકના પરિવારજનો ડીસા પહોંચે તે પહેલાં જ તંત્ર મૃતકોના મૃતદેહને મધ્યપ્રદેશ મોકલી દેવામાં આવ્યા હતા. ત્યારે કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ સિવિલ હોસ્પિટલ પહોંચી હોસ્પિટલના મુખ્ય દ્વાર આગળ જ ધરણા શરૂ કર્યા હતા અને સરકાર ઉપર ગંભીર આરોપ લગાવ્યા હતા.
સરકારની સંપૂર્ણ બેદરકારી છે. એક વર્ષથી વધારે સમયથી ગેરકાયદેસર રીતે જ્યાં ફક્ત ફટાકડા સ્ટોર કરી શકાય ત્યાં ફટાકડાનું ઉત્પાદન થયું. તો આ જ્યારે ઉત્પાદન ચાલતું હતું ત્યારે PSI, PI, DYSP, SP, collector, મામલતદાર, પ્રાંત અધિકારી એ બધા શું કરતા હતા? એમની કોઈ જવાબદારી નથી બનતી. માણસો મરી ગયા પછી દોડવાનું, અને જે માણસો ગુજરી ગયા છે એના સ્વજનોને, એની માને તમે ડેડ બોડી નથી આપી, એના ભાઈને પોતાની બહેનનું મોં જોવાના દો. મધ્યપ્રદેશ પોલીસ પ્રશાસન આવીને ડેડ બોડી લઈને જતું રહે. એટલે મારે હું સ્વજન હું ગુમાવું અને તમે ડેડ બોડી લઈને જતા રહો, આવું કઈ રીતે ચાલે? આ કયો કાયદો છે? આ ક્યાંનો ન્યાય છે? અને એ જ અધિકારીઓ જેની બેદરકારીને કારણે કાંડ થયો અને તપાસ સોંપી છે. આવી કેવી તપાસ? 4 લાખનું વળતર તમે મસ્કરી કરવા માગો છો? વડોદરા હરણીકાંડના વિક્ટિમ્સ તમે 32 લાખનું વળતર ચૂકવ્યું, 21 લાખનું વળતર ચૂકવ્યું મોરબીના પીડિતોને, અહીંયા 4 લાખ? તમે તો કહો છો ને ગુજરાત બહુ વાઇબ્રન્ટ સ્વર્ણિમ છે, તો આપો ને 1 કરોડ રૂપિયા. અને બનાસકાંઠામાં આવી પણ બીજી આજે પણ ફેક્ટરી ચાલતી હશે, બનાસકાંઠામાં નહીં તો ગુજરાતમાં ચાલતી હશે. કાંડ સર્જાય પછી તંત્ર દોડે અને 4 લાખ નક્કી જ કરી નાખે છે મુખ્યમંત્રી, મરી ગયા તો લઈ જાઓ 4 લાખ. આવો ધંધો હોય ગુજરાતમાં? તો એમણે એક્શન શું લીધી? એમણે ખબર પડી જે દિવસે, જે તારીખે, જે ક્ષણે કે આ ફેક્ટરી ઇલીગલ છે, પછી શું એક્શન લીધી? કેમ સીલ નહીં માર્યું? અને જો સીલ ના માર્યું તો એમને કેમ સસ્પેન્ડ નહીં કરવા જોઈએ? હપ્તાખોરી, હપ્તાખોરી ફક્ત નિષ્ફળતા નથી. તમે કોઈ ગેરકાયદેસર કામ કરતા હોય તો અધિકારી કેમ ચલાવી લે? બુટલેગર તો જ દારૂ વેચે જો પોલીસનો એમાં હાથ મળેલો હોય. સરકાર અને અધિકારી બંને મિલીને જનતાને લૂંટી રહ્યા છે. આ માનવ સર્જિત હત્યાકાંડ છે. જે પણ આખું જિલ્લાનું પોલીસ પ્રશાસનની જવાબદારી બને છે અને જે ફેક્ટરીના માલિકો છે, જે ગેરકાયદેસર મેન્યુફેક્ચરિંગ કરતા તે બધાની જવાબદારી બને છે. બધાના આરોપી બનાવવા જોઈએ.
ડીસામાં આજે કોંગ્રેસ અગ્નિકાંડને લઈ ભાજપને ઘેરવાનો પ્રયાસ કરી રહી છે, પરંતુ કોંગ્રેસની આ રણનીતિ પ્રત્યે કોંગ્રેસના કેટલાક આગેવાનોએ સવાલો ઉઠાવ્યા હતા. ડીસાના પોપટજી દેલવાડિયાએ જણાવ્યું હતું કે સિવિલ હોસ્પિટલમાં ધરણા કરવા કરતાં સરકારી કચેરીઓ આગળ બેસવું જરૂરી હતું.
અમારું કોંગ્રેસનું કહેવાનું એક જ છે કે જે સીટની રચના સરકારે કરી છે એ લોકોની બેદરકારીથી તો બનાવ બન્યો છે. તમે ડીવાયએસપીની સીટમાં લેતા હોય, નાયબ કલેક્ટરની સીટમાં લેતા હોય કે જે કોઈ સીટમાં લેતા હોય કે એ જેને સીટમાં લ્યો છો એક લોકોના કારણે તો અરે બનાવ જ બન્યો છે ને. જેની પરવાનગી જે ધંધાની ના આપી હોય અને પરવાનગી વગર જો ચલાવતો હોય તો તમે કોઈ દિવસ તપાસ કરવા ગયા કે એમ પરવાનગી નથી આપી, એ હાલ બંધ છે કે ચાલુ? કોઈ તપાસ કરવા કોઈ અધિકારી ગયો? એ અધિકારી સીટમાં આવે છે. જો સીટ તપાસ કરવી હોય તો અમારે કોંગ્રેસવાળાને કહેવું પડે કે ભાઈ તમે હાઈકોર્ટના સિટિંગ જજની, ચાલુ જજને તપાસ આપો અને એના અંડરમાં જે આ બીજા કોઈ લેવાના હોય તો લેવો અને એ લોકો પાસે તપાસ કરાવો. આ લોકોએ ફાયર બ્રિગેડવાળા કોઈને જે આવે ને એની તપાસમાં સીટમાં લીધો નથી. પછી જેને જેને તપાસ સીટમાં કેમ લીધા છે કે જેની બાદરકારીથી બધા બને એ લોકોએ સીટમાં લીધા છે.
30-35 કલાક બાદ કોંગ્રેસ આગેવાનો દ્વારા જે ધરણા કાર્યક્રમ કરવા એ કેટલો યોગ્ય છે?
કોંગ્રેસમાં કોંગ્રેસ તરીકે તો સૌના પહેલાં હું પોકી ગયો હતો, હું કોંગ્રેસી હતો.
તમારી વાત નથી કરતો, અત્યારે જે અહીંયા ધરણા કરી રહ્યા છે 30-35 કલાકનો હું તમને જે કહું છું
હું મારી વાત કરું, હું કોંગ્રેસી હતો, લેટ પડ્યા. હા,
કેટલું યોગ્ય છે અને કેટલું અસરકારક?
હું તો લાઈવ બંબો આવે કે પોલીસની ગાડી આવે, સૌના પહેલો હું ત્યાં મારું ખેતર તો જતો જ હતો અને મેં બનાવ જોયો.
તમારી વ્યક્તિગત કામગીરી અમે જોઈ છે, પણ અત્યારે કોંગ્રેસ દ્વારા જે ધરણા કરવામાં આવી રહ્યા છે કેટલા યોગ્ય છે?
અને ત્યાં
આજ 35 કલાક વીતી ગયા છે તે બાદ આજે સિવિલ હોસ્પિટલને અત્યારે બાનમાં લઈને અહીં અત્યારે દરવાજો આખો રોકીને જે ધરણા થઈ રહ્યા કેટલા યોગ્ય છે?
અમારું કોંગ્રેસ ડેડ બોડી પડી હતી ને અમારો એ ધારણા એક જ છે કે ક્રમ અધિકારીઓ કેમ જતા, જવાબદાર અધિકારીઓ કેમ જતા રહ્યા, જવાબદાર અધિકારીઓ પાછા આવે તારો ઊભો થવું છે. એ ધરણા એ જ નથી કે
સરકારી હોસ્પિટલની બહાર ધરણા કરવા યોગ્ય છે કે સરકારી કચેરીઓમાં કરવા?
ધરણા એક જ વાત ના છે કે જેની સીટમાં તપાસ સામેલ આપી છે અને જે અધિકારીઓ જવાબદાર હતા એ કેમ જતા રહ્યા, એ આવો.
જવાબદાર એસડીએમ કચેરીના એસડીએમ છે તો ત્યાં જઈને કરવા જોઈએ કે અહીંયા કરવા જોઈએ?
જવાબદાર તો મારું તો સ્થળ ઉપર બધું કરવું જોઈએ, જે કરવું તે.
તો અત્યારે જે ધરણા કરી રહ્યા છે એ
અહીં ડેડ બોડી બી હોય તો ધરણા કરો, ડેડ બોડી ના હોય તો ધરણા કરવા થતો નથી.
એટલે તમારે
જો ડેડ બોડી પડી હોય તો અથવા બનાવનું સ્થળ હોય તો અથવા જે સીટમાં અધિકારી હોય જેની બેદરકારી થયું હોય તો પછી જવાનું હોય. મારે
તો હાલ આજે ધરણા થઈ રહ્યા છે એ કેટલા યોગ્ય?
ધરણા નથી ત્યાં તપાસનો ઇન્ટરવ્યૂ આપે છે.
તો પછી એ ઇન્ટરવ્યુ તમે સરકારી કચેરીમાં જવાબદાર અધિકારીઓને બહારમાં લેવા માટે તેમની કચેરીમાં જઈને આપ્યો હોત તો કેટલો અસરકારક સાબિત થતો?
એ એમને પૂછી લે, એમના વિષય છે ને, એ જવાબદારોને પૂછી લો.
કોને પૂછી લેવાનું? અત્યારે
કોંગ્રેસના ધારાસભ્ય છે પૂછી લો, તો ધારાસભ્ય નથી, મને તો કોંગ્રેસ કોઈ ધારાસભ્ય ટિકિટ નથી આપી, પણ જે આપીને ધારાસભ્ય બેઠાને પૂછો કે ભાઈ આ યોગ્ય છે યોગ્ય નથી, પૂછી લો.
કોંગ્રેસની આ અવદશા થવા પાછળનું કારણ આવી નેતાગીરી હોઈ શકે છે?
ના, અમારે કોંગ્રેસમાં ખાઈ પીને મોટા થયા હતા ને, એ કોંગ્રેસમાં જેટલો ચોરાય એટલો ચોરી જતા રહ્યા, એના લીધે કોંગ્રેસ હવે દશા આવી થઈ છે. હાલ જે ગરીબ લોકોને કારણે થઈ.
અત્યારે જે વર્તમાન સમયની અંદર જે કોંગ્રેસની જે નીતિ ચાલી રહી છે આ રીતે ધરણા પ્રદર્શન,
સારામાં સારી નીતિ અમારી કોંગ્રેસની. અમારા કોંગ્રેસમાં આવો કોઈ કોણ ના થતા અને થાય તો અમને નિરાકરણ આવતું અને સજા આપતા અને જેલમાં નાખતા.
વિપક્ષ તરીકે ક્યાં કોંગ્રેસ નબળું સાબિત થઈ રહ્યું છે.
વિપક્ષ તરીકે એમ બધો પૂરેપૂરો નિર્ણય લેશો અને જે આ છે એમાં તપાસ, બીજે જે કોણ થાય બીજી વાત, આ કોણમાં અમે તપાસ કરાવશો અને આ કોણમાં જેલમાં ઘલાવશે, સજા પડાવશે. કારણ કે જે ફેક્ટરીનો માલિક છે એ તો ભાજપનો હોદ્દેદાર છે. એક બોટલ બદલે, દારૂની બોટલ બદલે ભાભર એસપી ભાભર મોકલી પોલીસ, તો એને આ કેમ ના દેખાણો દારૂગોળો આટલો મોટો? એસપીનો આટલો મોટો દારૂગોળો કેમ ના દેખાણો? ભાભરનું કોટરી દેખાતું હતું એસપી ઓફિસમાં અને જ્ઞાનીબાઈના ભાઈને દારૂ કોટરમાં પકડ્યો હતો, તો આટલો દારૂગોળો કેમ ના દેખાણો એસપીને? કલેક્ટર કેમ ના દેખાણો? અહીંયા નાયબ ડીવાયએસપી, નાયબ કલેક્ટર છે, એમણે કેમ ના દેખાણો?
આ ઘટના માટે મુખ્ય જવાબદાર કયું તંત્ર હોઈ શકે?
સરકારી તંત્ર હાલ જે પ્રશાસન છે જ.
સરકારી તંત્રનો કયો વિભાગ સૌથી મોટો જવાબદાર છે?
પોલીસ વિભાગ હોય અને જેનામાં આવતું હોય બધા વિભાગવાળા, જેની જવાબદારી આવતું હોય એ જવાબદાર.
સરકારે આના માટે શું કરવું જોઈએ હવે?
સરકારે એના માટે તપાસ કરો. પેલો ભાજપનો હોદ્દેદાર છે ને, એને કમલમમાં કેટલા રૂપિયા આલ્યા એની ખાતરી કરો. આ જે કમલમ બધે ને એ આવા ગેરકાયદેસર ધંધાવાળા પૈસા લે એમાં કમલમ ઊભો થયો છે. કમલમનો કોઈ ગરીબના પૈસા ઊભો નથી થયા. આ કમલમ એવું ઊભો થયો છે. બીજો એક ખુલાસો કરું કે જો ભાજપના હોદ્દેદાર ના આવે તો કીર્તિસિંહ વાઘેલાને કેવડાવો કે અમારો ભાજપનો હોદ્દેદાર નથી, એ ઉદ્યોગશાળનો હોદ્દેદાર છે જ. કીર્તિસિંહ વાઘેલાનો ઇન્ટરવ્યુ લઈ લો.
કોણ છે ઉદ્યોગ સેલનો અધિકારી?
ફેક્ટરીના માલિક.
શું નામ છે?
એ તો ગોતી લો તમે, તમને ખબર હોય તો. મારે મોઢે બધું કેવડાવવું છે.